વચ્ચે એક વાત કહી દઉં સાહેબ, મીરાબાઈની, નરસિંહ મહેતાની એ વાતો એની લાજુ રાખી છે કે નથી, પણ મારે 40 વર્ષ પહેલાની વાત કરવી રાજુ, કેવલ ને કેવલ 40 વર્ષ પહેલાની. આ ઘટનાને ખુલ્લી પડે વાત કરીએ છે 30 વર્ષ. કહી દઉં જો, આ ભરોસાનો કેવો દેશ છે સાહેબ. વ્રજમાં, વૃંદાવનમાં એક મહાત્માજી ફેર્યા કરે છે, પણ એ મહાત્માજી આમ નીકળે ને માલધારી, તો વ્રજના સંતો ઊભા થઈ જાય, પધારીએ પધારીએ. પણ આમ દૂર હજી આવતા હોય ત્યાં ઊભા થઈ જાય, પણ બોલે શું? જજ સાહેબ આ રહે હે, જજ સાહેબ આ રહે હે, આઈએ પધારીએ જજ સાહેબ. એક આપણા આ બાજુના કોઈ સંત ત્યાં ગયેલા અને એણે આ ચિત્ર જોયું. આ 30 વર્ષ પહેલાની વાત કરું સાહેબ, આ બધા જીવે છે એની વાત કરું છું, આ મળ્યો છો એની વાતો કરું છું. કોઈ વિરક્ત માણસ એને પૂછ્યું કે महात्मा जी तो बहुत बड़े लगते हैं। हाँ बहुत बड़े हैं महात्मा जी। तो फिर आप लोग जज साहब से क्यों पुकारते हैं? અને જજ સાહેબ થી તમે કેમ બોલાવો છો? महात्मा जी सुनिए, वो पहले जज રહ્યા કરતે थे. દક્ષિણના કોઈ રાજ્યમાં આ જજ તરીકે નોકરી કરતા હતા. એના ગામમાં એક ભોલું કરીને રહે, કેવટ જ્ઞાતિનું, કેવટ નામ ભોલું. પણ કાકે પૂછો કે ભોલું બારિશ હોગી? મેં ક્યાં જાનું, રઘુનાથજી જાને. ભોલું શામ કો કહાં ખાના ખાએંગે? મેં ક્યાં જાનું, રઘુનાથજી જાને. બસ એક જ શબ્દ, રઘુનાથજી જાને, મેં ક્યાં જાનું. આવું ભોલું. વાત બહુ મોટી છે, ટૂંકી લઈ લઉં, મેં વચ્ચેથી લઈ લીધી ને એટલે. આ યુવાન મિત્રો બેઠા છો, આજ મને એવી રીતનું ઓડિયન્સ બેઠું છે ને એટલે અમુક વાતો કરવાનું જ મને મન થાય છે. નકર mayabhai ahir 3 કલાક એકલા હશે એટલે એકલું જ હશે સાહેબ, બીજું કઈ ડોણું ન પડે વચ્ચે. પણ આજ એવો ધર્મનો મંડપ છે ને, અને એક વચ્ચે કહી દઉં ભાઈ કે અમુક બહુ વાતો પડી હોય ને એ ક્યારેક અમને અંદરથી ધક્કો મારતી હોય કે આજ તો કે કેમ આપણે જાજા કલાકારો હોય તેમ કે ને કે આજ તો મને રજૂ કર.
સાહેબ, તમારી પાસે બહુ રૂપિયા થઈ જાય ને તો અલમારીથી લઈ અને બેગું એ કપડાં મૂકવાના ઠેકાણા છે. બહુ તમારી પાસે રૂપિયો ઘરેણું થઈ જાય ને તો બેંક અને લોકરથી લઈને તિજોરી સુધીને એના મૂકવાના ઠેકાણા છે. આજે અમારી કલાકારોની એવી દશા છે, વાતો અંદર બહુ સારી પડી પણ મૂકવાના ઠેકાણા તો જોવે ને, ક્યાં અમારે વાતો મૂકવી. અને જીવનમાં એટલું જ, એમાં બધા આખે તમામ શાસ્ત્રોનો સાર આવી ગયો. કાળજામાં લખી લેજો, ખેતર હોય, બિયારણ હોય, પણ કયું બિયારણ ક્યારે વાવવું એટલી ખબર પડી જાય ને તો જિંદગીનો આટો ઉકલી જાય. ચોમાસામાં ઘઉં વાવીને બેહો તો ડુંડિયું ઉગે ડોહ્યું, ચોમાસામાં ઘઉં ન વવાય. એમ ક્યાં ઓડિયન્સમાં કયું વાવવું ને, એમ આ ઓડિયન્સ છે ને ત્યારે અમને એમ થાય છે કે આજે અહીં કંઈક સારી વાતો કરીએ ભલામણ. હા, આમ કરીને મારે વાત કરી દેવાનો કોઈ અર્થ નથી. હું એકલો એકલો મારી ગાડીમાં વાત સાંભળીને રોઈ લઉં બેઠો બેઠો. સાહેબ, સારી વાત ક્યાંય ન નીકળી હોય ત્યારે એકલો એકલો ગાડીમાં ગણગણી લઉં. ક્યારેક ક્યારેક મારા ડ્રાઈવરને થાય કે આને શું થયું, આને શું થઈ ગયું ગાડીમાં. હવે તો ડ્રાઈવરોને ખબર પડી ગઈ, સાહેબ હોર્ન ન મારે, ગાડીની સ્પીડ ધીમી થઈ જાય, કારણ આની વાત એને પૂરી થઈ જવા ગયું, અંદરથી સાંભળે છે. એકલા રહેવાની બહુ મજા આવે. ઘણા માણસો કહે કે હું મુખ્યમંત્રીને એટલી વાર મળ્યો, ઓલા ઉદ્યોગપતિને એટલી વાર મળ્યો, હું ફલાણાની હારે એટલી ઘડી બેઠો. ત્યારે અંદરથી એક જ પ્રશ્ન થાય, તું બધાય પાસે ગયો, તું તારી પાસે ક્યારે ગયો? તું ક્યારેક તો તારી પાસે બે, તું કોણ છો એ તો જો. તું નારાયણ કહે છે અર્જુન, હે અર્જુન, તું કોણ છો એ તો વિચાર કર, તારી હારે કોણ છે એ વિચાર કર. દક્ષિણના જજ ગામડાના આ ભોલું જે કઈ વાત કરે સાહેબ, આ 30 વર્ષ પહેલાનો એક ન્યાયાધીશ ભણેલા ગણેલા માણસ સાથે બનેલી આ ઘટના, એક બુદ્ધિ સાથે અથડાયેલી આ ઘટના. એ જે ભોલો હતો એને બે દીકરા એક દીકરી, બે દીકરાને પરણાવી દીધેલા, એક દીકરી ખાલી બાકી સાહેબ લગ્નમાં. એટલે છોકરાઓ એની રીતે કામ કરતા હતા, પણ ભોલાને ઉતાવળ હતી કે એક કામ માથેલી નીકળી જાય ને તો હું હળવો થઈ જાઉં. છોકરાઓને કીધું કે બેટા પૈસા હોય તો થોડાક, કે બાપુજી એક કામ કરો, આપનો આગ્રહ જોયો છે, કારણ કે ભગતના દીકરા એવા જોયે સાહેબ, એને વેણની ખબર પડી જાય કે મારો બાપ શું કરવા માંગે છે. આપણા ગામના નગર શેઠ છે ને, આપણા શેઠ એ ગામમાં કોઈ ધીરધાર કરતું છે, વ્યાજે રૂપિયા આપતા હશે, ટૂંકમાં ધીરધાર કરતા કે એની પાસેથી આપણે રૂપિયા લઈ લઈ, પછી બાપુજી અમે કમાઈને એને આપી દઈશું, તમે ચિંતા ન કરતા, પણ આ વર્ષે જ જો લગ્ન કરવા હોય તો આપણે ઉછીના લઈ લઈએ, એની પાસેથી રૂપિયા લઈ છે. હવે સાંભળજો, દીકરીના લગ્ન કરી લીધા, સમય જતા દીકરાઓએ થોડાક રૂપિયા કમાણા, પણ જૂનું મકાન હતું એમાં હવે દીકરા નહોતા રહેતા, દીકરાએ નવા મકાન બીજા કરી લીધેલા. આમાં એકલો ભોલું રહેતો હતો. ભોલુની ઉંમર થઈ ગઈ થોડી ઘણી. તો ભોલુએ કીધું બેટા હવે મારે કોઈ ઘરે રહેવાની જરૂર નથી, આ મકાને વેચી નાખો અને જે રૂપિયા તમે થોડાક કર્યા એ આપણે ઓલાની ભરપાઈ કરી દઈએ. કે પિતાજી તમે? તા કે હું રઘુનાથજીના મંદિરે રહીશ, ઓલા પૂજારી છે ને એ મારી વગર નથી રહી શકતા, બેયની આતરડા એક થઈ ગયેલા પૂજારીના નાના બેયના, ત્યાં મને મજા આવશે, એ એકલા છે હું એકલો છું, અને અમે રઘુનાથજીની સેવા કરશું, મંદિરની પૂજા કરશું, એ આરતીઓ કરશે, હું ભગવાનનું મંદિર સાફ કરી. કે પિતાજી તમે ત્યાં રહ્યો તો ખરાબ નહીં લાગે? અરે રામજી પાસે રહું ને ખરાબ થોડું લાગે બેઠા. અંતે મકાન વેચી દીધું. આ ઘટના ઘટી 40 વર્ષ પહેલા. શેઠને પૈસા આપ્યા, વ્યાજ સાથે ભરપાઈ કરી નાખ્યું. શેઠે પાવતી બનાવી કે એટલી રકમ લઈ ગયેલા એટલા વ્યાજ સાથે આજે ભોલુભાઈ મને એટલા રૂપિયા આપે છે, એ રૂપિયા હું જમા કરું છું. નીચે સહી કરી અને કીધું કે લે ભોલું તારી સહી કરી નાખ. ભોલું એ સહી કરી નાખી. પછી ભોલુને કીધું કે એમાં લખ્યું તે મેં શું લખ્યું વાંચ્યું? વાંચી તો લે. ઓલે જવાબ આપ્યો, મેં ક્યાં પઢું, રઘુનાથજી જાણે. તે શું લખ્યું મારે ક્યાં જોવું, મારો રઘુનાથ જાણે, મેં તો સહી કરી નાખી. વાણિયાને થયું, જે વેપારી હતો ને એને થયું કે આને છેતરવા જેવો ખરો, સારું ભોલું પાણી લેતો આવે એમ કરીને હાથમાં પાવતી લઈ લીધી. જો ફાડે તો કટકા દેખાય, એટલે એ પાવતી એણે એ નોટબુકમાં મૂકી દીધી અને નવી પાવતી બનાવી અને ભોલુને આપી દીધી. સમય જતા શેઠે ડાયરેક્ટ જે પછી લખીને આપ્યું હતું એ કાગળિયો કોર્ટમાં મૂક્યો કે આ તારીખે આ વારને દિવસે મારા એટલા રૂપિયા ભોલુને મેં આપેલા, પણ એણે મને પરત કરેલ નથી. કોર્ટમાં હાજર થયો. જજ પૂછે છે કે ભોલું તે આની પાસેથી રૂપિયા લીધેલા? હા સાહેબ, મેં લીધેલા. તે પરત આપ્યા? હા, પાયે પાય મેં ચૂકવી. તારો સાક્ષી કોણ? સાહબ, મેં શેઠ ઓર તીસરા મેરા રઘુનાથજી જાને. હવે સાંભળજો, શેઠને થયું કે રઘુનાથજી કરીને ગામમાં માણા રહે છે, આયા વાંધો પડ્યો.
રઘુનાથજીને વોરંટ મોકલ્યું. કોર્ટનો માણસ જો, રઘુનાથજી कहाँ रहते हैं? રઘુનાથજી कहाँ सामने मंदिर है, देखो. મંદિરે જઈને કીધું, રઘુનાથજી कहाँ रहते हैं? પૂજારી મળ્યો દાંત કાઢવા, यहाँ ही रहते हैं, आ जाओ, ये वारंट है रघुनाथ जी के पर. भोलू ने बताया कि उसका साक्षी रघुनाथ जी है. સાહેબ, પૂજારી હસ્યો, વોરંટ લઈ લીધું, ઓલાને સહી કરી દીધી, હા રઘુનાથજી આ જાએંગે હો, ચાલે કે જા. સાહેબ, એ લઈને વયો ગયો. પછી પૂજારી બાપુ રોયો બહુ ઠાકુર હામો રામજી મંદિરમાં, રઘુનાથ તને વસ્ત્ર ધરાવતા મેં ઘણાને જોયા, તને સપન ભોગ ધરાવતા મેં કયકને જોયા, તને સિંગાર ધરાવતા કયક જોયા. 70 વર્ષ થઈ ગયા મારા અને મારી પેઢીઓ વહી ગઈ, પણ મારા બાપ તારી ઉપર વોરંટ પહેલી વાર આવ્યું છે. आपको रघुनाथ जी जाना पड़ेगा, आप नहीं जाएंगे तो मैं और भोलू मर जाएगा. हमको भरोसा है, તારા ભરોસે મેં વોરંટ લીધું છે તારા નામનું, जाना जरूर मालिक, वरना भोलू मर जाएगा, मैं मर जाऊंगा. 40 વર્ષ પહેલા સાહેબ સવારમાં વહેલો પૂજારી ઊભા છે, ભગવાનને નવરાવ્યા. બાપુ કહેવાય ગયો, તલસાર જોડી વસ્ત્ર મૂક્યા, ઠાકુર તને હારા લાગે પહેરજે, પણ કોર્ટના ટાઈમે પોગી જાય છે. કોર્ટ ખુલી ગઈ, ભોલું આવી ગયો. અને જજ સાહેબે એના માણસ જે હતો એને કીધું સપરાસીને કે રઘુનાથજીને હાજર કરો. અને દરવાજે ઊભો ઊભો સપરાસી બોલે છે, રઘુનાથજી હાજર હો, રઘુનાથજી હાજર હો, રઘુનાથજી હાજર હો. તા તો લાકડીને ટેકે આવ્યો બાપ. 80-85 વર્ષની ઉંમર દેખાય છે. જજ સાહેબ રઘુનાથજી હાજર હે. તા તો ભોલું આવ્યો મારો બાપ. આપકા નામ રઘુનાથજી હૈ? જી સાહબ. ये भोलू ने पैसा दिया, वापिस कर दिया? हाँ साहब, मैं उसका साक्षी हूं. कि आपके पास पुरावा क्या है? जज साहब एक काम कीजिए, इस सेठ को यहां रखो, आपका सपरासी को भेजो सेठ के घर पे, उसका बैठक रूम है, उसके सामने अलमारी है, वो पुस्तक के अंदर ये पावती है, वो लेके आओ, રસીદ લેકે આવો. અને સપરાસી ગયો, અલમારી ખોલી અને સાહેબ એ જ પુસ્તકમાંથી નીકળી ઓરિજિનલ પાવતી અને કોર્ટમાં આપી. શેઠ ખોટો પડ્યો, આ જીતી ગયો. અને જીતી ગયા પછી હવે વાત આ છે સાહેબ, હવે છે વાત આ. ભોલો રોઈ પડ્યો. આયા રઘુનાથજી જજને કહે છે કે સાહેબ મેં જા સકતા હું? આપ જા સકતે. એ તો વયો ગયો. ભોલું તું ન જાતો જજ. સાહેબ પોતાનું બોર્ડ મૂકીને ભોલુને કહે છે, ભોલું આ રઘુનાથજી ક્યાં રહે છે? કે જહાં મેં રહેતા હું. તુમ કહાં રહેતે હો? જહાં રઘુનાથજી રહેતે હૈ. હજી આ ભણતર છે, હજી આને ફિટ નથી પડતું. આપ કહાં રહેતે હો? જહાં રઘુનાથજી રહેતે હૈ. ભોલું સચ તો બતાવો. હવે હાલ હું તારે હારે આવું, તું ક્યાં રહે છો? રામજી મંદિરે આવ્યા છે. રસ્તે વાતો કરે, સાહેબ ઉસકા બહુત બડા મંદિર હૈ. હજી જજ એમ સમજે છે કે આણે મંદિર બનાવરાવ્યું છે. ભોલું એસા તો નહીં લગ રહા થા કે વો મંદિર બનાયા કે નહીં, ઉનકા હી હૈ. मैं समझ रहा हूं उनका ही है, लेकिन इतना बड़ा मंदिर बना सके ऐसा तो नहीं था। साहब आइए तो सही। અને સાહેબ જામ મૂર્તિની સામે સપરાસી હારે છે કે સહી તો આણે કરી હતી, આ તો હાજર નહોતો. આમ જ આ મંદિરમાં આમ કહેવાય કે નજર કરી તો જે મૂર્તિની અણહાર હતી ને એ ઓલા બાપામાં દેખાતી હતી. બોલો અબ તો બતા કે સાહબ આપ નહીં સમજ રહે તો મેં ક્યાં કરું, યહી તો ધ વો. જજના પગ હેઠેલી ધરતી મળી નીકળે. હાય હાય મારું ભણતર, જગતનો ન્યાય કરનારો, દુનિયાનો ન્યાય કરનારો મારી સામે ઊભો રહ્યો. હું એક નાનો એવો જજ એટલા ઊંચા આચરેલી મારા બાપને પ્રશ્ન પૂછતો રહ્યો. અને સાહેબ જજમાલી રાજીનામું દઈ અને પછી આખી જિંદગી મંદિરે ઊભા રહી રહીને એટલું જ કે આખી જિંદગી પછી બેઠો નહીં જજ. મંદિરે જઈને એટલું કે માલિક મુજે માફ કરના. અને કહેવા ગયો સાહેબ આખી જિંદગી માણસે આવી રીતે વ્રજમાં પૂરી કરી, કેમ ન આવે ભલા માણા? હે આ ભરોસો સાહેબ, હે આ એમણા ઘી રેડી નાખો છો ને બ્રાહ્મણો શ્લોક બોલી જાય સાહેબ, આનાથી બીજી વસ્તુ કાંઈ હોય નહીં મોટી. તમે કલ્પના કરજો, આવી કોઈ વાતો કરતા હોય એને કહેજો કે હિન્દુસ્તાનનો સોરું થઈને આવી વાતો કરશો એની કરતા ભારત જ મૂકી દે.